આજથી થોડાક દિવસ પહેલા ahmedabadના ગોમતીપુર પોલીસ સ્ટેશનથી માત્ર 50 મીટરના અંતરે મહેશ રબારી નામના યુવકની બુટલેગરો દ્વારા છરીના ઘા ઝીંકીને હત્યા કરી દીધી હતી. આ ઘટનામાં maldhari સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો ને જે તે સમયે maldhari સમાજના આગેવાનોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો ને અલગ અલગ માંગણીઓ મૂકી હતી અને પોલીસે વચન નિભાવવાની વાત પણ કરી હતી. પરંતુ કહેવાય રહ્યું છે કે જે વચનો આપ્યા હતા તે આજ દિન સુધી વચન પૂર્ણ નથી થયા અને તેને લઈને maldhari સમાજના આગેવાન મેદાને આવ્યા છે અને શું હુંકાર ભર્યો છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય પહેલા ahmedabadમાં મહેશ રબારી નામના યુવાનની હત્યાનો બનાવ સામે આવ્યો હતો. ગોમતીપુર પોલીસ સ્ટેશનથી માત્ર 50 મીટરના અંતરે હત્યાનો બનાવ બન્યો હતો, જેના કારણે ahmedabad શહેરની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિના લીરે લીરા ઉડ્યા હતા. અનેક પ્રકારના સવાલ ઉઠ્યા હતા કે શું આરોપીઓમાં પોલીસનો કોઈ ડર રહ્યો જ નથી? ત્યારે બાબતના સંદર્ભમાં maldhari સમાજના અગ્રણીઓમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. મોટી સંખ્યામાં ગોમતીપુર પોલીસ સ્ટેશન ખાતે maldhari સમાજના આગેવાનો ઉમટી પડ્યા હતા ને જે આરોપીઓ છે તેમને તાત્કાલિક ધોરણે ગોમતીપુર પોલીસે ધરપકડ કરી હતી. પરંતુ જે પીડિત પરિવારની માંગ હતી કે આરોપીઓ સામે કાર્યવાહી તો કરવામાં આવી રહી છે, પરંતુ તેમના ઘર તોડવામાં આવે, સાથે જ જે આ ઘટનામાં એક પોલીસ કર્મી પણ સંડોવાયેલો છે, જેનું નામ સામે આવી રહ્યું છે, તેની સામે પગલાં લેવામાં આવે. અને જે તે સમયે આ માંગણીઓને લઈને, આ બધી માંગણીઓને લઈને પોલીસ સ્ટેશને maldhari સમાજના અગ્રણીઓ ગયા હતા. ત્યારબાદ maldhari સમાજના લોકોએ મૃતદેહનો સ્વીકાર કર્યો હતો, પરંતુ પોલીસે જે તે સમયે આશ્વાસન આપ્યું હતું કે જે તમારી માંગ છે તે મુજબ કામગીરી થશે અને આવનારા દિવસોમાં તમામ કાર્યવાહી થશે, પરંતુ આજ દિન સુધી તે કાર્યવાહી ન થયા હોવાના આરોપો સામે આવ્યા છે અને આના જ કારણે maldhari સમાજના આગેવાન કિરણ દેસાઈ મેદાને આવ્યા છે. પહેલા તો મામલે તેઓએ આજે ગોમતીપુર પોલીસ સ્ટેશન પહોંચીને શું કહ્યું તેમને સાંભળીએ.
હું કિરણભાઈ વેજલપુર, આમ આદમી પાર્ટી. આપણે સૌ જાણીએ છીએ ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં આજે આવવાનું થયું છે. મારે મહેશભાઈ દેસાઈની જે હત્યા થયેલી અહીંયા 6 તારીખના રોજ સરેઆમ પોલીસ સ્ટેશનની 200 મીટરની અંદર, અને ત્યારે maldhari સમાજ ખૂબ ઉગ્ર હતો. ત્યારે અધિકારીઓ દ્વારા અમને એક બાહેધરી આપવામાં આવી કે જે પોલીસ અધિકારી જે સફર મકરાણી છે તેની પર ફરિયાદ કરવામાં આવશે અને જે ગુનેગારો છે તેના તમામ મકાનો પાડી દેવામાં આવશે. એવો દાખલો બેસાડીને લોકોમાં દાખલો બેસાડશે. ગુનેગારો પકડાઈ ગયા છે, પણ ઘણા દિવસો બાદ ગુનેગારો પર બીજા એક્શન લેવામાં નથી આવ્યા, જે તેમના મકાનો પાડી દેવા. ટૂંક જ સમયમાં સોલા બાજુથી કોઈ maldhari એક ગાય ડબ્બામાંથી પકડી ગયા તો તે ગાય છોડાઈ ગયા તો તેના મકાન તાત્કાલિક ધોરણે પાડી કાઢ્યા. તો કેમ આટલા દિવસ થઈ ગયા તો આના મકાનો તોડવામાં નથી આવતા? એટલે એએમસી અને ક્યાંક ક્યાંક પોલીસ હેમ નજર રાખી રહી હોય એવું માનવામાં આવ્યું છે. અને હું માનનીય ગૃહમંત્રી સાહેબને કહું, આપણે જ્યારે ગપ્પુ મારતા હોય કે કોઈ પણ ગુનેગારોમાં છોડવામાં નહીં આવે તો આ ગુનેગાર તમારો કંઈક સંબંધી લાગે છે કે એવું સાંભળવા મળ્યું છે કે તમારા ધારાસભ્ય દિનેશભાઈ કુશવાહા જે અહીંયા તેમના ડ્રાઈવર છે અને તેનો ભાઈ છે, એટલે તેની પર હેમ નજર રાખવામાં આવી છે. એટલે આપના ધારાસભ્યના ડ્રાઈવર પણ અહીંયા બચી જાય, એટલે તમારી જોડે આ લોકો ગુનેગારોને તમે છાવરી રહ્યા છો એ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એટલે આ maldhari સમાજની માગણી છે કે જો આ લોકો પર ગુનેગારોના મકાનો તોડવામાં નહીં આવે તો આવનારા ટૂંક સમયમાં maldhari samaj ઉગ્ર આંદોલન કરશે અને અલગ અલગ રચનાત્મક પ્રોગ્રામ આવશે. અને તમે ગપ્પુ મારતા વિચાર કરજો, કેમ કે લોકોના તમે હત્યા થઈ રહી હોય તમારી પોલીસ સ્ટેશનની બહાર અને તો પણ તમે ના બોલો અને ત્યાં સુધી લોકો આવા ગુનેગારોને તમે છાવરી રહ્યા છો એ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એટલે અમારી maldhari સમાજની માગણી છે કે આ પરિવારને ન્યાય મળે ને આવા લોકો પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી લોકોને દાખલો બેસે એવી તેવી મારી નમ્ર રજૂઆત છે.
આપણે સાંભળ્યા હતા maldhari સમાજના આગેવાન કિરણ દેસાઈ, તેઓએ આવેદનપત્ર પાઠવ્યું છે અને જે ઘર તોડવાની વાત હોય કે પછી પોલીસ કર્મચારી જેની આ હત્યાકાંડમાં સંડોવણી છે તેને પકડવાની વાત હોય, તે મામલે આજ દિન સુધી કોઈ યોગ્ય પ્રત્યુત્તર નથી આવ્યો તેવા આરોપ તેઓ લગાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે જો આગામી સમયમાં હજી પણ આ મામલે કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગોમતીપુર પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરશે maldhari samaj અને આંદોલનની શરૂઆત કરશે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં ગોમતીપુર પોલીસ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.